ભાવનગરના ભાલ પંથકના ગામડાના લોકોને પાણીની પારાયણથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભાલ પંથકના દેવળિયા, પાળિયાદ, ભાણગઢ ગામના લોકો પાણી ન મળતા રજૂઆત માટે પાણી પુરવઠા કચેરી વલભીપુર ખાતે પહોંચ્યા હતા. 15 દિવસથી પાણી ન મળતા ગામ લોકોએ વલભીપુર ભાવનગર હાઈવે બંધ કર્યો હતો. પાણી નહીં તો વોટ નહીં તેવા ગામ લોકો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ગામ લોકોએ રોડ બ્લોક કરતા વાહન ચાલકો અટવાયા હતા. ગામ લોકો દ્વારા ટ્રાફિક જામ કરતા વલભીપુર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસ દ્વારા ગામ લોકોને અટકાવી ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો હતો.
નામ આપનું?
અશોકભાઈ પ્રેમજીભાઈ પરમાર, હાલ માજી સરપંચ.
અશોકભાઈ, શું પ્રશ્ન છે અને શું વલભીપુર તમે આવ્યા છો?
સાહેબ, અમારે 11 દિવસથી પાણીનો પ્રશ્ન છે અને આ લોકોને અમે રજૂઆત કરવી છે ફોન ઉપર, તો ફોનમાં અમને કોઈ પણ જવાબ આપતા નથી. અને છતાંય કાલનો દિવસ અમે આખું ગામ પાણીની લાઈન ઉપર સખત અમારા હાથે મહેનત કરી, ના પાઇપલાઇન તૂટી ગયો છે, છતાં અધિકારીઓ અહીંયા બેઠે છે, અમને કોઈ જવાબ દેતા નથી. અને હાવ અમે પાણી વગરના અત્યારે અભિહાલ સેવી. અને જો અમારો આ પાણીનો પ્રશ્ન આ 2 દિવસમાં સાહેબ ઉકેલ નહીં આપે તો અમે ભાજપ સાથે જોડાયેલા છે વર્ષોથી, આપ જગતથી ભાજપને મત દેવી છે, પણ હવે પછી અમે ભાજપને મત નહીં દેવી, અમે બીજા કોઈ પાર્ટીને મત દેશું. સાહેબ, અમારો પાણીનો નિકાલ લાવો. અમારા ગામડામાં કેવી તકલીફ છે એ તમે જોવો, આવીને રિપોર્ટ કરો સાહેબ, ખાતરી કરો તો તમને ખબર પડે. આ સાહેબ અમને અહીંયા કોઈ જવાબ દેતા નથી.
તમે વલભીપુર આવ્યા છો, અધિકારીને મળ્યા?
હા સાહેબ, અધિકારીને મળ્યા. અહીંયા સાહેબ રજા માથે છે એમ કહે છે, પણ હવે રજા માથે છે કે નથી એ અમને ખબર નથી, તપાસનો વિષય છે સાહેબ.
અચ્છા, અહીંયા કયા વ્યક્તિ એવું કીધું કે સાહેબ રજા ઉપર છે?
અહીંયા મિસ્ત્રી સાહેબ છે, ખુદ મોજૂદ છે. મિસ્ત્રી સાહેબે એવું કીધું કે રજા માથે છે.
ઓકે, નામ આપનું?
હિંમતભાઈ કરશનભાઈ ડાભી, પાળિયાદ.
શું પ્રશ્ન છે હિંમતભાઈ?
પ્રશ્નમાં તો એવું છે કે 11 દિવસથી આજ અમારે પાણી જ નથી મળતું, નાયા ધોયા વિના પીવાનું કે કોઈ પાણીની તકલીફ તો 11 દિવસથી છે. આ લોકો વલભીપુર એવું કહે છે કે અમે આજ 3-4 દિવસ સખત બધા સાહેબોની વાંહે પડ્યા છે, અમને કોઈ જવાબ નથી દેતા ને એવા બાંડા જવાબ અમને અહીંથી અધિકારીઓ બધા દે છે.
હમ હમ
પછી અમે એવું કીધું કે અમે સાથે તમારી છે, એ કામ કરવામાં છે, એ ખર્ચો કરવામાં છે, અમે અમારી જાતે અમારી પોતે વસ્તુ લાવી, તમે અહીંયા હારે રહ્યો એમ, પણ કોઈ આવ્યું નથી.
તમે કોઈ ધારાસભ્યને, સાંસદને રજૂઆત કરેલી પહેલાં?
બધાને કરેલી, પણ કોઈ માણસો જ અધિકારીઓ કે એકે આવ્યા નથી.
તો તમારી માંગણી શું છે હવે પછી?
અમારે માંગણી એવી છે કે આજના આજ અમારે પાણી જોઈએ, 2 દિવસે નહીં, એક દિવસે હવે નથી હાલે એમ, એક દિવસે નથી હાલે અમે.
અને હારે મહેનત કરાવી.
અને જેને આવવું હોય અધિકારીને કે જેને આવવું હોય એને મેકલા આજના.
ઓકે.
અને અમારે આજ તો અનંતપુરવાળી લેન જે નવી લેન નાખેલી છે, અમારે અમારી જ પાણી જોઈએ છે, નકર અમારે પાણી ન જોઈએ. અમે અમારી વ્યવસ્થા કરી લઈશું, અમે અમારા પોતાના પૈસે અમે ટાંકા લાવીશું, પણ અમારે અધિકારીના ન આવે તો અમને ના પાડી દે.
સાહેબ, એક વામનો કટકો જ જોડવાનો છે, એક જ વામનો કટકો જોડવાનો છે એના.